માંગરોળના વાંકલ ખાતે કાર્યરત એન.ડી. દેસાઈ હાઈસ્કૂલમાં વિદ્યા તેજોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ સંસ્થાની શિક્ષણલક્ષી કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. માંગરોળના વાંકલ ખાતે કાર્યરત સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત એન.ડી. દેસાઈ હાઈસ્કૂલમાં યોજાયેલ વાર્ષિક વિદ્યા તેજોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભૂતકાળમાં ઋષિમુનિઓના આશ્રમમાં વિદ્યાર્થીઓને મળેલ શિક્ષણને હાલના સમયે અપાઈ રહેલ શિક્ષણ થીમ ઉપર ઉજવણી કરવામાં આવી હતી. સમારંભના અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહેલા માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા તેમજ ચલથાણ સુગરના ચેરમેન કેતન પટેલ, અરવિંદ દેસાઈ, હર્ષદ ચૌધરી, ડોક્ટર યુવરાજસિંહ સોનારિયા, તૃપ્તિ મૈસુરિયા, હરિવર્ધન ચૌધરી સહિતના આગેવાનોનું સ્વાગત સન્માન વાંકલ સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ સંજય દેસાઈ તેમજ નાથુ ખેંગાર સહિતના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય પારસ મોદીએ એન.ડી. દેસાઈ હાઈસ્કૂલની 64 વર્ષની સફર અને સંસ્થાની શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક સિદ્ધિઓનો ચિતાર રજૂ કર્યો હતો.
શ્રી વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ અને તેના તમામ વિભાગનું આજે વિદ્યા તેજોત્સવ એન્યુઅલ ફંક્શનમાં માનનીય શ્રી ગણપતભાઈ સાહેબ તથા સુરતથી અરવિંદભાઈ દેસાઈ સાહેબ તથા કેતનભાઈ તથા સંદીપભાઈ દેસાઈ સાહેબ, રાજુભાઈ સાહેબ તથા અન્ય હર્ષદભાઈ ચૌધરી સાહેબ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત હતા. આજનો આ એન્યુઅલ ફંક્શન અમારું એક થીમ ઉપર હતું, શિક્ષા અને શિક્ષકનું મહત્ત્વ. ભૂતકાળની અંદર વર્ષો પહેલાં ઋષિમુનિઓની આશ્રમમાં શિક્ષણ કેવી રીતના આપવામાં આવતું હતું અને હાલ એ શિક્ષણ કઈ રીતે મળી રહે છે, એના ઉપર આખી થીમ તૈયાર કરીને આખું એન્યુઅલ ફંક્શન આ રીતે તૈયાર કરવામાં આવ્યું હતું. ગ્રામજનો લગભગ 10,000 જેટલી સંખ્યા, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ સમગ્ર કાર્યક્રમને આનંદ માણ્યો હતો. શ્રી વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ, શાળા પરિવાર એ સૌ ગ્રામજનોનો, વડીલોનો, શુભેચ્છકોનો આ તબક્કે આભાર વ્યક્ત કરે છે.